દુબઈની સાયબર ક્રાઇમ આચરતી ગેંગનો વધુ એક આરોપી ઝડપાયો સુરતમાં રૂપિયા ઉપાડવાનું અને બેંક એકાઉન્ટ શોધવાનું કામ કરતો દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના નાસ્તા ફરતા આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો પોલીસે આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા ઉમર વર્ષ સત્યાવીસ તેને ઝડપી પાડ્યો હતો પોલીસના જણાવ્યા મુજબ આ આરોપી લોકોના અલગ અલગ બેંક એકાઉન્ટ ઓપન કરાવી દુબઈ ખાતે રહેતા નાસ્તા ફરતા આરોપી મિલન દરજીને વાપરવા આપતો હતો તેમજ આરોપી દુબઈ ખાતેથી સાયબર ફ્રોડના જમા થયેલા રૂપિયા સુરત ખાતે વિડ્રોલ કરવાનો તેમજ આંગળીયામાંથી રૂપિયા લઈ આવવાનું કામ કરતો હતો પોલીસ અધિકારી દ્વારા આપવામાં આવેલી વિગતો અનુસાર બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક ઓફિસમાં બાતમીના આધારે સાયબર સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા જેમાં મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો જેને આધારે દુબઈની આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો ગુનો નોંધીને અત્યાર સુધીમાં આઠ ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી આ લોકો સુરતમાંથી સિમ કાર્ડ અને મ્યુલ બેંક એકાઉન્ટ પૂરા પાડતા હતા આ જ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઈમની ટીમ દ્વારા ફરાર આરોપી ચંદ્રેશ કાકડિયાની ધરપકડ કરવામાં આવી છે આ આરોપી દુબઈથી ઓપરેટ થતી મિલન દરજી ગેંગનો મુખ્ય સભ્ય છે આરોપી વિરુદ્ધ સાયબર ક્રાઇમ ઉપરાંત અન્ય સાત જેટલા ગુના નોંધાયેલા છે ઝડપાયેલા આરોપી ચંદ્રેશની મુખ્ય ભૂમિકા સુરત મ્યુલ એકાઉન્ટ સેવિંગ બેંક એકાઉન્ટ પૂરા પાડવા ઉપરાંત જ્યારે રેડ પાડવામાં આવી અને આરોપીઓને પકડ્યા ત્યારે ગેંગના કામમાં સરળતા રહે એ માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કામ કરતો હતો અગાઉ જે સમયે રેડ કરવામાં આવી ત્યારે પ્રાથમિક એકસો અગિયાર કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન એ સમયે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા ત્યારબાદ તપાસ દરમિયાન હાલ એકસો ઓગણીસ કરોડ રૂપિયાથી પણ વધુના ટ્રાન્ઝેક્શન ધ્યાને આવ્યા છે તેમજ અલગ અલગ બેન્કોમાં ક્યાં ક્યાંથી કેવી

ઉત્તરાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ઓફિસ ખાતે બાતમી આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવેલા હતા સદર દરોડા દરમિયાન જે મુદ્દામાલ વગેરે કબજે કરવામાં આવેલ તેના આધારે દુબઈથી ઓપરેટ થતી આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવેલ હતો અને ત્યારબાદ એ ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરીને વધુ કાર્યવાહી કરતાં અલગ અલગ ઇસમોને આજ દિન સુધી લગભગ આઠ જેટલા જે ક્રિમિનલ્સ છે જેઓ અહીંયા સુરત શહેરથી સિમ કાર્ડ તથા મ્યુલ બેંક એકાઉન્ટ્સ પૂરું પાડવા માટે કાર્યવાહી કરતા હતા તેઓને ઝડપી પાડવામાં આવેલ હતા આ કેસમાં જે ક્રિમિનલ્સ દુબઈ ખાતે છે તેઓની એલઓસી વગેરે પણ ઇશ્યુ કરવામાં આવેલ હતી આ જ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા આ ગુનામાં આના હદ ફરતા આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી મિલંદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે તેની ધરપકડ કરવામાં આવેલ છે સદર આરોપી ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ સુરક્ષાના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ સાત ગુનાઓ અગાઉ રજિસ્ટર્ડ થયેલા છે વિવિધ કલમો હેઠળ સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો સુરત શહેરમાંથી વિવિધ મ્યુલ એકાઉન્ટ સેવિંગ બેંક એકાઉન્ટ પૂરા પાડવા માટે જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો આ ઉપરાંત અગાઉ જ્યારે આ રેડ કરવામાં આવી અને ઘણા બધા આરોપીઓને જ્યારે અહીંથી પકડવામાં આવ્યા ત્યારે ગેંગનું કામમાં સરળતા રહે તે માટે આટલા ટાઈમથી આ નાસ્તો ફરતો આરોપી જે છે એ લોકો માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કાર્યવાહી કરતો પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે એની તપાસ હાલ ચાલુ છે પરંતુ જ્યારે જે સમય રેડ કરવામાં આવી હતી ત્યારે પ્રાઇમરી એકસો કરોડના લગભગ ટ્રાન્ઝેક્શન તે વખતે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા ત્યારબાદ તપાસ દરમિયાન હાલ લગભગ એકસો ઓગણીસ કરોડથી પણ વધુના ટ્રાન્સૅક્શનો ધ્યાને આવ્યા છે આ ગુનામાં હજુ પણ બેન્કોમાંથી ટ્રાન્ઝેક્શન અલગ અલગ બેન્કોમાં ક્યાં ક્યાંથી શું કઈ રીતના પૈસા ઉપડ્યા છે એ બધી તપાસ હજુ ચાલુ છે બેન્કોનું જે ટ્રાન્ઝેક્શન છે ઘણી બધી બેન્કોનો હજુ એનાલિસિસ વગેરે સીએડી જે નિમણૂક કરવામાં આવી છે સીએડી ક્રાઇમની મંજૂરીથી એ હેઠળ ચાલુ છે એ દરમિયાન પ્રાથમિક તપાસમાં એવું પણ ધ્યાને આવ્યું છે કે એટીએમ તથા દુબઈ ખાતેથી અબુધાબી ખાતેથી એટીએમ્સ તથા જે પીઓએસ મશીન હોય છે એની અંદર જો એ બંનેનો ઉપયોગ જે કેશ પૈસા છે એ ઉપાડવા માટે કરવામાં આવે છે હાલ જે આરોપી પકડાયો છે ચંદ્રેશ કાકડિયા એ આ ગેંગનો સક્રિય મેમ્બર છે અને એની વધુ રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે એ આ ગેંગ સાથે લગભગ એક વર્ષથી સંકળાયેલો છે જેમ આગળ વાત કરી એમ ભૂમિકા એની મ્યુલ એકાઉન્ટ પૂરા પાડવા અને જે ગેંગ લીડર છે જે પ્રમાણે સુરત સિટીમાં કામ સોંપે એ રીતના કામ કરવાનું હતું વધુમાં જેમ આગળ કીધું કે સાત ગુના ઓલરેડી એની ઉપર અહીંયા અલગ અલગ વિસ્તારોમાં જેમાંથી એક સાયબર ક્રાઇમમાં અને આ બીજો ગુનો એ રીતે રજીસ્ટર્ડ થયેલા છે અને સાથે જે ચંદ્રેશ કાકડિયાનો ભાઈ છે મયુર કાકડિયા ઉર્ફે બેરિયો એનું એલ ઓસી આ જ ગુનામાં ઓલરેડી ઇસ્યુ કરવામાં આવેલ છે જેની ઓળખ સ્કેચ મારફતે અગાઉ કરવામાં આવેલ હતી તે પણ હાલ દુબઈ ખાતે આ જ ગેંગ સાથે એક્ટિવ છે